મારે બેટું સંભાળજો લાય થોડો કરીએ આજ તો. જોયું બેઠો તો નહીં, થોડો ઘણા જાણીએ. એક કામ કરું આમાં, હવે થોડો સંભાળ્યો બનાવી દઉં, થોડી ખીચડી બનાવી દઉં. અલ્યા ઓ અલ્યા, શું કરે લે? આવ્યો વાપરતો નહીં.
લેસન કરતો હતો.
તું ગમમાં જા.
હા.
લે પૈસા એ ખૂટ્યા હે હમણાં તો. એ અલે 50 રૂપિયા.
લાવ.
ખીચડી લાય, દાળ લાય અને થોડી ખોટ લેતા આવજે. ખોડે પટવા આવીએ.
અને પૈસા તો આલો મને થોડા.
તું જા ને બે, તારે જે કીધું એ કર ને.
આલો કે.
જે મંગાવ્યું એ લઈ આય પેલા હેડ.
હા.
લગા ટોપુ એમ પૈસા આલો, લગા ટોપુ એમ પૈસા આલો. એટલે હવે તો ઝાર હ. લગા ટોપુ કરે એમ પૈસા આલો.
આ તારી મારા કાકાએ મંગાવ્યું ખરા, પણ યાદ રહ્યો.
અબે સાલે.
એક ફેર યાદ કરો. ખીચડી, ચોખા, ચા, ખોટ યાદ રહી ગયું. મજા આવી. બધું 20-20 રૂપિયા લાવી દે. એ તારી મારા કાકાએ ચા, ખોટ, ખીચડી અને ચોખા બધું આવી ગયું. માં ઘેર જા દેજો જલ્દી. લે આ તારી મારા પેલા મિત્ર પતંગ ચગાવો. ચા ખોટ હોય પડ્યું હોય, પતંગ ચગાવે. સત્તા, ઓય ઓય ઓય, દોડ, દોડ, દોડ.
રાહુલ,
લે આ તારી પતંગ નો પતંગ તું તો જબર આવે લે.
એટલે જબર ચાકુ પતંગ.
લે આ મારે ચગાય પણ મારા કાકા યાર મેં તો કરી આખો દા.
તું પતંગ લઈને કના આપે છે ગાઈએ બધા થઈને.
હા, હું જલ્દી આ મેલીને આવું, પતંગ લઈને આવું.
હા હા હા, તું પતંગ લઈને આપ.
શોધી લાવે પતંગ?
આ પેલા એવા ગલ્લાઈ, પેલા ગલ્લા બતાવ તને.
શું ગલ્લો? હા, હું આવું પૈસા લઈને મારા કાકાની જોડે.
હા હા, હારું.
તું જલ્દી દોરી હતા જોઈએ.
ઉવા હું તને લે.
લે આમાં જોઈએ દોરી નહીં આલજો મન.
હારું.
હું જતા.
હા.
લે આ તારી મારા કાકા પૈસા આલશે નહીં આલી. પૈસા લેવા પતંગ લેવો. ચગાવ એટલે ચગાવ, પેલા ચગાવ, હું એકલો ના બાકી બાચી દઉં. લેસન હોય પડી, પતંગ ચગાવો જલ્દી. ઓ કાકા, શું કરો?
આ ખીચડું નહીં પેલું ઉપર શું ખાય દેખાના લાયો બધું લાય.
મેળું પડશે. ના ખીચડી લાય લાય, કોઈ ભૂલી તો નહીં ગયો ને? જોજો.
શું બોલ્યું? દૂર બોલ્યું તાના બધું રેડી જ છે.
રેડી.
હોવે. જો ચોંગ કરે હેડો.
લે તારી, આ તો વચવાનું કીધું અમે તો પૈસા માંગવા પછી. કાકા 10 રૂપિયા આલજો.
નહીં હેડ ને ભાઈ, તું અત્યારે ઉપર.
બોલપેન પટી દે લાંબી
આ હું લઈ આવો ગામમાં જઈને.
પણ અત્યારે નહીં. આલો કે લેતા આવું હાલ અબ્બીમાં જ લાય.
ના ના ના, હું લઈ આવે તા, હમણાં જવાનું જ છે.
આલો કે
આમાં દૂધ ભરાવે તો લેતા આવું.
આલો કે આલો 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 કે યાર.
અરે દૂધ ભરાવે તો લેતા આવું. હે તું જાન લે.
સાચું કહું કાકા, પતંગ લાવવા.
હા, અરે નહીં આબા પતંગ પતંગ હે.
પતંગો વાળો થઈ ગયો.
વાગ્યું વાગ્યું. અરે ભાઈબંધ ચગા પતંગ મારે ચગા.
હેડ ઉપર. એ તો ચગાવે નવરો હ. ઉપર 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 વગર ઉપર વગર ઉપર વગર પતંગ લાવવા આવી.
અરે તારી મા કાકા તો વચ્ચે મેલી હોય. રોતો રોતો જાઉં મોગજી કાકાને જઈને કહેતા આવું, મોગજી કાકા મારા કાકાએ મને માર્યો, એક્શન બરોબર કરું એટલે પૈસા આલશી ને કે પતંગ આલશી. જા દે મોગજી કાકા ઘેર તો આવી વાત. મોગજી કાકા, મોગજી કાકા
આ રહ્યો.
દેખાતા નહીં. મોગજી કાકા, મારા કાકાએ મને માર્યો, વચ્ચે મેલ્યું હોય ખબર નહીં.
હા, કેમ હું મસ્તી કાઢી દીધી મને કહેજે પેલા.
મેં મસ્તી કશી નથી ખાધી, ખાલી 10 રૂપિયા જ માગ્યા હતા.
તાર બેસ આટલે બેસ. તો કર માર્યો હોળ પડ્યા
હા વૈકન દુખા.
એવો માર્યો તને?
હા
એટલે ચમ મારે મને કે પેલા?
હું જો પેલો મારા ભાઈબંધ પતંગ ચગાવતો હતો ને તે હું કહું કે મારે પતંગ ચગા, તે મેં ખાલી 10 રૂપિયા જ માગ્યા હતા, એમાં મને મારે પતંગ લ્યા.
હા, એટલે અત્યારે પતંગ ચગાવે
પણ આમાં વારે કેટલી રહી?
ઉતરે નહીં જેટલી વાર
બધા જ આ નહીં, અઠવાડિયું જ થશે.
એવું? હા, બધો છોકરો બાપડો પતંગ ચગાવતો હશે અને આ છોકરાને એકલા પેલું કરે એ હોમતા ને ખબર પડતી નહીં કે આવડા છોકરાને મરાય ના બે ચાર હોટીઓ 10 રૂપિયા ગુજામાં કાઢી ના દે તે પતંગ લાઈન ચગાવે એકલું.
હા
તાર પતંગ ચગાવો?
હા પતંગ ચગાવવા મારે.
ઉભો રે, મારા જોડે પતંગ પડે હું લેતા ઉભો રે, તાર આલુ પછી હું આવું તાર કાકા જોડે.
હા એમ બોલો થોડા.
થોડું બોલું રોજ રોજ તને મારે, રોજ રોજ તારે મારા જોડે આવવાનું. હે, હું પતંગ લેતા ઉભો રે. મારા પતંગ પડ્યા હશે તો પોરના, આ પોરના પતંગ અત્યારે કોમમાં હું બાપડા છોકરો રોવરાવે હોમ તો એને ખબર પડતી નહીં. અલ્યા અલ્યા, આ તું આ પતંગ ચગાવજે ને, આ દોરી લા લટ્ટુ કરીને આપ્યું તને.
પતંગ લાયા ને? હા
હો, આ મારા પોરનું આ ખેતરમાં આવી તું તે આ તારે રાખ્યું કોમમાં ના આવ્યું મારા.
આવ્યું આવ્યું.
હો, તારા કાકો તને હું માર્યું, તાર મારા જોડે આવતું રહેવાનું, બરોબર?
સારું.
હું આજ હોમતા જોડે જવું અત્યારે. હના તાન માર્યું.
હા જો હું જોતા પતંગ ચગા.
તું પતંગ ચગાવવા જો, હું હોમતા નહીં નીકળ આવું.
હા હું જો પતંગ ચગા.
હા, હું કહું એ હોમતાને ખબર પડે કે આવડા છોકરાને અત્યારે મારીએ આપણે. એ શિખર હવે મારે શું કહેવું, હવે ગયેલું થાય હૈલું થાય. જા જજો હોમતા જોડે.
હા મારું તો કોમ બની ગયું આજ. કાકા
કોને આલ્યો તાર બાહુ?
મોગજી કાકા એ
એ મારો વર્ષ લગાડ આઈ ગયો, આઈ ગયો, તરત આલી દે.
એ હોમતાઈ
હા, અરે મગજી તું કા બધું હાલી લે?
પણ એમ નહીં, આરે છોકરું આલ્યું મારી કણ આવીને કે મને પેલા હોમતાઈએ માર્યો, તમે છોકરાને મારે તો આના.
અત્યારે જો મગજી આલવા કશું ના નહીં, રોડો ઉપર જઈને ચગાવ અને જોતા નહીં, ફરાફર ફરાફર અધર જ ડાફેરો રાખ નહીં ચિયો ગિસકાવત સાધન વાળો હું દશા આવે.
હા હા, એ હું જઉં અત્યારે જોવા. આલિયા
આ તો આપણે બે જઈએ અને આના તમારું કપાય અમે લૂંટી લઈએ, પાછા નહીં મળે.
હા હા.
આલિયા
એમ કહેતા ને કે કાકા હાલો કાકા હાલો.
હોભળો, મારી વાત વાપરી લો પેલા. તમારા છોકરાને કદી મારવા નહીં, આ તમને કીધું 10 માગે તો 20 આલ દેજો.
અરે હાલવા ના નહીં યાર મોગજી, અત્યારે સાધન ની બહુ બીક.
એ હોટીઓ મારી, હા આટલા હોટીઓ મારી, હોટીઓ મારી.
આગળ લઈ ગયા હાલું બીજી.
બીજી નહીં આલે, તું જાય ડવ જાઓ.
હું જાઉં.
હોમ થઈ તમને ખબર પડે એ આવડા છોકરાને આપણે મારીએ તો એ શું થાય? છોકરું અત્યારે ફૂલ જેવું કહેવાય, થોડું એના આપણી હદમાં રાખવાનું, પણ અતિશય આ પતંગ બાદર એવું એવું સમજો વાત ના કે એના છોકરા ના મારવાનું આપણે. એ હા હા હા
મોગજી પેલા બોનો કેવું કાઢી એને તમારે પેન લાવવી હે કે પતંગ લેવા લેવતા. આ તો મેરા આવે.
એવું જુઠ્ઠું બોલતો હતો એ તો છોકર મતમાં હાલ તો જુઠ્ઠું બોલાવો.
જુઠ્ઠું બહુ બોલે, મારો હશે જુઠ્ઠો થઈ ગયો હે.
અભળો મારી વાત, એ આવડું છોકરું હોય એના મગજમાં શું ચાલતું હોય આપણને ખબર નહીં.
બે ખીચડું ખાવું ખીચડું મેલું.
ના ખીચડું નહીં ખાવું, હું આવું છું પેલી વાત જવું. અને એક કામ કરો, મારું કામ પતી જાય એ પેલા છોકરો શું કરે, આજ તો મારે પાછળ પાછળ જવું હોય.
આ તો જીએ આજે એ જણ હવ.
હો એ પતંગ જગાવા જાવ ને
હા, ખીચડું મેલું જીએ એટલે થઈ જાય.
તમે ચીતરું મેલજો, હું જઉં તા. હો આ ખરેખર આ હોમકોજી આ છોકરાની અત્યારથી જિંદગી નહીં બગાડતા ભાઈ, એ ખબર પડે. અત્યારથી છોકરાને મારવાનું, અત્યારથી આમ હોટીઓ મારવાની આ રીત કહેવાય એવી, એ ખબર જ પડતી નહીં આ હોમતાજીને. હવે મારે શું કહેવું, હવે મારથી મોટા થઈને પછી મારે બોલાય પછી ખોટું મજા નહીં આવતી, પછી મારા બેને ઝઘડો થઈ જાય ફટ લઈને તરત જ. હવે મારે એમને કહી દેવું પડશે, પણ પેલા પેલા છોકરાને જોતા આવીએ, પતાવી દો ફટાફટ કહો, પછી છોકરાને જોતા આવું. આ તો મારે જોવું જ છે એ છોકરો શું કર્યું એ રહ્યો. મામા ચરબી તો ઘાટતો હશે. હેડ જવા દેજે હવે. એટલે હોમતાઈ લે લે હેલો આપણે જી હેડજો.
હા લોલ્યા બે એટલે ખીચડું થાય એટલે કરા અવતારીએ જઈને
ખીચડું મેલ્યું ચડવા.
હવે મેલી તરવા.
લે હેલો આપણે જી હેલો. એ મારું હડતા નહીં પા. હેલો
પપૈયા તો નંબર વાયો.
હા લે હેલો. હે હોમતાઈ, આ છોકરોને હજી તો ઉત્તરાયણની 10-15 દાડા વાર હ, અને અત્યારથી પતંગ ને દોરડીની વાતો કરું, શું કરવાનું આપણે તો?
હા મોગજી, મોગજી વાત છોડી મેલતું, છોકરાની વાત ના કર, આપણી વાત કર.
ભાઈ આપણે આપણે
આ તો 15 દાડા વાળા અને આપણે તો 3 3 મહિના વાર હતી તોય કેવું કરતા એ વાત થોડી મેલતું.
આપણે તો આમ નાના નાના હતા ને આમ થઈ એટલે તો જોતા વગર આમ જયડો મોટો મોટો લેબડો ને ગુંદીનો ઝઘડો કાપતા.
કશું જોતા જ ના, ઉપર જ ઓમ આમ જ કરતા. અત્યારે છોકરા દોરી પરી મેલ, આપણે પરી મેલ લે.
આટલો કટકો તો ગોઠ મારીને આમ જવા દે, પતંગ ચગાવો.
જવા દ્યો.
એવું ના કરતા આપણે.
અને અત્યારે બાપડા જીવડો ખાસો મરી ગયો અમો.
આ વાત સાચી, પણ હું કરે આમ તો આજ તો જોઈએ આ છોકરો શું કર્યું, આપણા નાનપણની યાદ તો આવશે.
યાદ આવશે.
શું કેવું કહો?
હા.
લે આજ તો જોઈએ તો ખરા. આજ ખોટું કરે ને આમ થઈ તો પછી આજ તો મારી ઈચ્છા હોય કે શર્ટ શર્ટ આલુ યુવાન, તારા ખબર પડે કે.
તો હાલ લે. બુ બુ હાલી હાલ. મગજી જો કે છો ચગાવું મારા ઓળખ્યા.
હા, મારા વિશે આ જોઈ જોઈ નાનપણની આપણને યાદ આવી ગયું, કેવું નહીં? આપણે કેવા
પેલા તો ગુલ્લો હતો, ગુલ્લો આવડા આવડો ગુલ્લો કરતા.
આમ વેટી વેટીને લટ્ટો કરતા.
હા, એવો ગુલ્લો કરતા.
વાત સાચી ખોટી? હા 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 હા, આ જોકા આપણે આવી રીતના આ ગલ્લો નવો આવ્યો,
મગજો અને ગલ્લો કઈ મેલ્યો લ્યા? અમારો વર્ષો કોનો
આપણે આવતા નહીં તાણ. આ તો ગોમમાં ગોમમાં કોકે બનાવ્યો છે, આપણે ક્ષેત્રમાં રહીએ શું ખબર આપણે. આ જુઓ તો ખરા,
ચાનું બાનું બધું કર્યું. ગોગા પાર્લર પાહુ લ્યો.
એવું આમ તકો કે જવા દો ગલ્લા.
હા,
જોયા પેલો છોકરો છે પતંગ ચગાવે. હા, પતંગ નહીં ચગાવો, વાપરો મારી વાત, લૂંટવા નહીં, આપણે જોવું જ છું.
એમ મગજે આપણે ચગાવી યાદ કરીએ, ચેક કરીએ. લૂંટવા એવું
મારે આટલા ઊભા ઊભા જોવું જ છે કે જુઓ કે આ હા હા, 1 2 3 4 5 છોકરો પતંગ ચગાવો હો આમ થઈ. હા, તમારું શું કેવું?
હું તો કહું લૂંટવા જ રહીએ. હે, લૂંટવા જેવી મજા નહીં.
હા, આ જોજો, આ પતંગ કેવો ચગાવું જોજો. આ હા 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 હા, આ છોકરો હો, હોમ તો જુઓ જ ખરા, હોમ થઈ આ દોડમ દોડ ને એ બધું નહીં કરતા. આ હા, હોમ થઈ કઈ ગયા?
ઝૈરું લેવા ગયું.
જયરું શું કરવા તઈ લેવા ગયા?
લૂંટવા.
લૂંટવા નહીં જોતું, તમે આટલા આવો.
અને ઝૈરું લેવા જા કર.
ના ના, આ જોજે, આ
આમ તો લૂંટવા જાઉં.
તમે આટલા તો લૂંટવા જાઓ?
જાઉં
ના ના, જો જોયા આ ચગાવું. આ તમારે પેલા આલુ જેવો ચગાવ જો કે આ આલુ આ હા હા હા
પેલા આલમ પતંગ આવો તો મગજી, હું તો ચગાવું યાર.
હા, આ જોજે છોકરો ચેવો પતંગ ચગાવું યા. આ હા હા, એટલે હોમતાઈ હો રાખજો, વાગના વાગના. ના ના,
કપાઈ ગયેલું કોઈ પાછું મળે?
પપ્પા લોકો પાછું ના મળે ભાઈ. આ તમે તું કોનો છોકરો લ્યા?
લાય હો છોકરો, લાય હોનો.
કોનો? તાર બાપા નામ બોલજે.
માર નહીં કેવું,
અબે સાલે.
કેમ?
નહીં કેવું.
આ
મારો
તું તો ઘેર જઈને કહી દેતો એટલે નહીં કેતો.
ટેણિયું, આ ટેણિયું જો પૂછ્યું પતંગ ચગાવ્યું મારું ઓ નામ તાર ભૈયા.
મા ભૈયા. હા,
આ
આ પતંગ મારો ચાલુ હે, જો લટ્ટુ હ.
આમ તો હાલજે હાલજે છોકરો પતંગ આપડે શું કરવું?
હાલ દો,
બગલું
આ તો બગલું આમ થઈ
તોય ચગ તોય ચગ
હાલ દો, ના
આપડો આલુ.
ક્યાંથી મારો?
કરાય.
તમારે આલુ કેવો પતંગ ચગાવો?
બેસી દરજે મગજી, એ કદાચ ખેંચી મારું.
અરે આલુ
ના, તમારો કોમ નહીં.
આપડો પતંગ હારો ચગા.
લાય લે, તને ના ફાવે.
એ ખેંચી ભાઈ.
આ કાકા ચગા દો કા.
તું લાય, તું લાય તો મુકાય.
આલુ.
તને કશું ખાવાના
ચગા દો કા.
આલુ.
જો હમણાં જાય ખાલી આમ.
અપા દો.
હા હા બરાબર નું જા.
જઈ આલુ બતા દોરી, હા દોરી.
કેટલા આલ્યા તા મોગજી? તો આટલું જ આલ્યું હો.
આ ગોરે લે.
લે મારું બેટું ચીલી દોરી જો.
બાય.
લે
આ મોગજી પડ્યો લે, મોગજી ભાઈ ગયું.
કાકા થયું.
આવું કર્યું.
એટલે આ કોને નાખ્યો બચ્ચી?
આ કાકા બોલો ના, પતંગ લઈ આવો છો.
એક કામ કર, ફરતી રોતો રોતો મોગજી બાંધા
ના આલી અમારે તો.
હાલશે તા.
ના, અમને તો લઈ આવો તમે જ.
હોમતાઈ
પેલો કાગળિયા બનાવી દઈએ.
આ પતંગ ફાડી નાખ્યો.
ફાટી ગયો.
હું ચાલુ.
તો હું તમને ના પાડતો,
ફાડી નાખ્યો પતંગ.
આલુ થયું.
આ પતંગ ફાડ નાખ્યો છોકરો. તમને મેં ના પાડી હતી પતંગ ચગાવે, છોકરોને ચગાવે. આ જોજો, આ પતંગની દશા તમે લાયા.
મોગજી તો પેલા જેવા પતંગ નહીં આવતા જો કે
એ પતંગ અમે છોકરોને ચગાવવાના હોય, આપણે ચગાવવા ના હોય. એના એ હોય તમે અમારે ગયો, અમારે ગયો, ફાટી જાઓ.
આ કોઈ દમ નહીં હોય ને યાર,
અને આ
ફાડી દીધો. ફાડી દીધો અમાર ફાટ.
હા દીધો.
કોઈ દમ. હા
હાય.
ભૈયા
તારે તો આરો નાનું તાર કાકા પતંગ
ઝૂંટા લઈ લીધો, હું ના પાડતો હતો એ.
અમને છોકરો ના આડતા, નકર ચપ્પલ કાઢીને થાપ લઈને મેલો હમણાં.
મારા નહીં.
હો રાખજો, છોકરાને માર માર કરો. તમારો આખો પતંગ હું કરો, તમારે લેવો પડે એવાનો.
તું હવે લે
હા હાલું, એક કામ કર, અરે બે જણ પતંગ એ ભાગમાં ચગાવો.
લઈ લીધો અને
લે
કાલે હું તને ને 20 રૂપિયા આપું.
ઈંડા પતંગ આવી જાય.
વેચી દે.
હવ હવ જવા દો.
આલુ પગમાં કાઢજે. કાલકા
મેં કાકા ના આવું.
એટલે આ તો વણા જ નહીં હર્યા.
બાપા કદી એવી શીખવામણ લેતો નહીં પાવ.
પતંગ
આ તમે હે ને નામ સતો સતો બે સતો બે ભાગમાં પતંગ ચગાવજો, રોતો
તો
હા હું આયા પતંગ જગા.
બોતો નહીં. કાલ તમે 50 રૂપિયા આપવું હોય તું તાર પતંગ ને દોરી લાવી દેજે.
અરે મોગજી,
હા
શું કીધું? હા
મારે ઈંડા લાવવાના હોય ખરા મેં કીધું.
બસી દો, એ વાત જવા દો. આ છોકરાને પેલા વાત કરો. આલુ હો, આ દોયરો બોયરો પછી વેચી દેજો પા, હો રાખજો. આ ચકલો પગમાં આવશે શું થશે? હોમતાજી આપણે એક આઈડિયા રાખીએ.
બોલો
ઉત્તરાયણ પતી જાય ને એટલે ગુણ છે ને બધી છોકરો કે વેણી વેણી લાવો ને, આપણે એમાં પૈસા આલશું.
તોય ચાલો કોણ મળે?
હો, એટલું પૂન મળશે થોડું. આલુ ઉત્તરાયણ આવવાનો ને તને આ વખતે હું પતંગ ને દોરી લઈ આલું. હો, ફિરકી ઊંઝા જઈને.
જો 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 જો, કોઈ તેલ જ નહીં ને. પેલા એંડો ફરી આમ નેત્ર પેલા ઈંડા એવા હતા.
એ વાત જવા દો, એ વાત જવા દો. આલુ હું તને ને ઊંઝાથી તમે પતંગ ને દોરી તૈયાર આપું આ વખત. શું કીધું?
હા સાચું કાન
હો, બધા છોકરાને હું આ વખત લઈ આપું.
સાચું.
પતંગ ફાઈ નાખશે.
આચું ફાઈનલ 100%.
હા
હો ને, જો ચગાવવા આવ્યો તો હું ઘેર જઉં.
આલુ આમ નાખ.
હો, હવે
સારું.
મોડા આવશે આલુ.
તાર મગજી હેડ.
હેડો આપડે ઘેર હેડો.
ચગાઈ.
સીધા આવજે તો.
હા પતંગ.
હો, હા હેડો તાન.
હા.
એ મારું કે હારું.
હા, જુઓ કા આમ ત્યાં જોજો, આ છોકરો આ ચિયો આપણે ચિયો પતંગ ચગાવતા નહીં આ ટાઈમે.
આ એરિયા તો રાજા ઘણા હતા, કોઈ લૂંટવા ના આવી ગયા આપણું
વાત સાચી.
પતંગ હાલે સમજી લગા હોમ તઈ ને જ
હા, આ પતંગ ને જો કયો કયો છોકરો ચગાવ નહીં.
વાત થોડી મેલા એરિયા તો
આપણા જમાના હતા હવે પતંગના પા આપણે કિંગ કહેવાતા.
પેલા જેવા ના જગે ને, કોઈ માહોલ જ નહીં.
આ ઘણી પોચ છોકરો આપડો તો 25, 30, 40 છોકરો હોય ને, અમુક લૂંટતો હોય ને અમુક ચગાવતા હોય.
અત્યારે એકબીજા ઉપર કપાઈને આવતું હોય, કોઈ માહોલ જ નહીં.
તો ઉત્તરાયણ જેવો માહોલ લાગે છે 15 દાડા વાર એવું લાગે તમને? લાગે સાચું કેજો.
વસ્તુ ખબર જ નહીં પડતી. કતાર હું તહેવાર હું થયો, હું તહેવાર હું ગયો, હું તહેવાર હું ગયો, હું તહેવાર હું ગયો. મારો છે માની ભાઈ હાલ ચાલ ને કોમ, હાલ ચાલ ને કોમ.
વાત સાચી હો. હાલ ચાલના કોમ ને ધંધા, આખી જિંદગી તહેવાર બેવાર મનાવો તો ખબર પડે.
એટલે આ કોમ તો આખી જિંદગી હ. એક દાડો તહેવાર બનાવો ખબર પડે.
અને છોકરો વાર રાખજો, ઉત્તરાયણની જે 15-20 દાડા વાર હ, શાંતિથી પતંગ ચગાવવા ચગાવજો, કોઈ વાગે નહીં. અને ને
અને હવે ઉપર જોઈ નહીં રહેવાનું વધારે, ને તો આમ જોવાનું ને ગાડી વાળો આવશે લઈ જશે,
નેચર ને રસ્તા ઉપર લઈ જશે. એટલે ખાસ કરીને નમ્ર વિનંતી છે કે પતંગ ચગાવતી વખત હો રાખજો છોકરો. આ સ્ટાર્ટિંગમાં તમને એટલા માટે કહીએ કે અત્યારે ઘણો છોકરો પતંગ ચગાવતો હોય, ખાસ નજર રાખજો. આ તમને અમારો
ને કયા ગરુ જીવ ઓર નહીં રાખી તો
અને વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કરો ખીચડું દાજ.
લેલો તાન.